નમસ્કાર જય શ્રી કૃષ્ણ હું આપનો રાજુ કરપડા ગુજરાતની ધર્મપ્રેમી જનતાને જણાવતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે આવતી તારીખ સોળ આઠ બે હજાર પચીસ એટલે કે જન્માષ્ટમી ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત જન્માષ્ટમીનો ઐતિહાસિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ખાસ કરી જૂનાગઢ જિલ્લાના વિસાવદર વિધાનસભાના માન્ય ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ખાસ કરી અને હરેશભાઈ સાવલિયા રાજુભાઈ બોરખતરીયા કૈલાશભાઈ સાવલિયા વતી હું રાજુ કરોડા આપ સૌને આમંત્રણ પાઠવું છું હું પણ આવી રહ્યો છું આપ સૌ પણ મોટી સંખ્યામાં આ ઐતિહાસિક ઉત્સવના સાક્ષી બનવા પધારો સ્થળ છે મેંદરડા રોડ પર આવેલ લેવવા પટેલ સમાજ અને બગડું ગામ સમય છે સાંજે આઠ કલાકથી લઈ રાત્રિના બાર વાગ્યા સુધી વિવિધ પ્રકારની રાસ મંડળીઓ વિવિધ પ્રકારના અલગ અલગ કલાકારો ખ્યાતનામ આ તમામ કલાકારો અને રાસમંડળીઓ દ્વારા અલગ અલગ પ્રકારના ઉત્સવ ઉજવવામાં આવશે ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનવા માટે તમામ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે જય શ્રી કૃષ્ણ આભાર